નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, અત્યારે આપણે 19 નવેમ્બર 2025, મિત્રો આજે આપણી તારીખ થઈ છે. આ તારીખે આપણને પીએમ કિસાનનો 21મો હપ્તો મળવાનો હતો. તો મિત્રો, આપણને અત્યારે પીએમ કિસાનનો 21મો હપ્તો મળી ચૂક્યો છે. તમને મળ્યું કે નહીં મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે મિત્રો, પીએમ કિસાનના પોર્ટલ ઉપર આપણને પહેલાં તો આવી તારીખ આપવામાં આવી હતી કે 21મી કિસ્ત આપકો 9 કરોડ ખેડૂતોને, 9 કરોડ જેટલા ખેડૂતોને મળવાનો હતો આ પીએમ કિસાનનો 21મો હપ્તો. એનો ટોટલ ખર્ચ રૂપિયા 18 લાખ 18 કરોડ જેટલો હતો, 18,000 કરોડ જેટલો. હવે મિત્રો, અહીંયા 19 નવેમ્બરના રોજ પીએમ કિસાનનો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, તમને મળ્યો કે નહીં મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો હવે મિત્રો, તમને મળ્યો છે તો મિત્રો, એક મેસેજ જોવા મળ્યો છે તમને, જે આપણું ટેક્સ્ટ મેસેજ આવે એવી રીતે તમને એક મેસેજ જોવા મળ્યો છે. હવે મિત્રો, મેસેજ કેવો છે હું તમને અહીંયા બતાવી દઉં. આવી રીતે મિત્રો, તમને એક ટેક્સ્ટ મેસેજ આવ્યો છે કે તમારો પહેલાં તો your account number, તમારો ખાતા નંબરના જે પાછળના 5 અંક છે તે તમને અહીંયા જોવા મળશે. ત્યાર પછી મિત્રો, અહીંયા 2000 રૂપિયા આપણને લખેલા જોવા મળે છે. અહીંયા મિત્રો, તમારા એકાઉન્ટ નંબરના 5 અંક છે પાછળના. ત્યાર પછી અહીંયા મિત્રો, એકાઉન્ટ નંબર જે આપણી રકમ છે તે ટ્રાન્સફરની 2000ની જે હપ્તો છે તે અહીંયા આપવામાં આવ્યો છે. અહીંયા મિત્રો, તમે તારીખ જોઈ શકતા છો 19/11/2025ને અહીંયા ટાઈમ જોઈ શકો છો 4 વાગ્યાને 12 મિનિટ ઉપર અહીંયા ખેડૂતોના ખાતામાં હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, અહીંયા નીચે થોડા સ્ક્રોલ કરીશું તો અહીંયા આપણને જે આપણી યોજના છે પીએમ કિસાનની, અહીંયા મિત્રો લખવામાં આવે પીએમ કિસાન બેન ઇન્સ્ટન્ટ. અહીંયા મિત્રો, બેંકનું નામ આપવામાં આવ્યું છે, કઈ બેંકમાં તમારો પૈસા ટ્રાન્સફર થયા છે તે બેંકનું નામ અહીંયા આપવામાં આવ્યું છે. આવી રીતે મિત્રો, તમને એક મેસેજ મળ્યો છે. મિત્રો, મેસેજ તમને ન મળ્યો તો મિત્રો, થોડો ટાઈમ લાગી શકે છે, કેમ કે એકી સાથે ઘણા બધા પૈસા ટ્રાન્સફર થવાથી બેંકના સર્વર ડાઉન થવાની શક્યતા હોય છે. તેના લીધે મિત્રો, તમને આવો મેસેજ ન મળ્યો હોય તો મિત્રો, થોડો રાહ જોયા પછી મિત્રો, આપણે તેની પ્રોસેસ કરીશું, કારણ કે ન મળવાનું કારણ મિત્રો ઘણા બધા હોઈ શકે છે. તો મિત્રો, આવો મેસેજ તમને 2-3 દિવસ સુધી આપણને જોવા મળશે, કારણ કે તમારા સર્વર ડાઉનના કારણે તમને આવો મેસેજ જોવા ન મળ્યો હોય તો. મિત્રો, તમે તમારા એકાઉન્ટને ચેક કરી શકો છો કે તમને પીએમ કિસાનનો જે 2000નો હપ્તો આવે તે તમને મળ્યો કે નહીં. આવી રીતે મેસેજ મિત્રો આવ્યો છે, તમારા ખાતામાં જમા થઈ ગયો છે. તો મિત્રો, આપણે આવી રીતે પીએમ કિસાનનો આપણે આજે હપ્તો મળી ગયો છે. તો મિત્રો, મળીશું આપણે નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત. ને ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો.